કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ ના
ના, સમય આવે
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી
અમે અમે
સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
સમાજને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા બસ,
અમે
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા
હા, જે દિવસે આવશે
કાયદાને
લોકો એટલો દબાવો.
દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કોઈ દોડતું કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જ્યારે આપણે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને
અરે
આ મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
નથી ખબર, એ એ પ્રશ્ન નથી. મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાડવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો
ના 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 તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
नहीं पकड़े
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
नहीं नहीं कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બાર ફળિયાના એક બે એ આપતા હોય તો એ પણ એ અત્યારે
હા અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે
કરવા બોલો?
आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए क्या?
જ અમે. જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો.
हाँ हाँ तो वो भी चल रहा है उसमें।
આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સૌ
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ?
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાડો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
આ તો આહવાન શું કા કર્યું? તો આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ.
ના ના, ટોળામાં ફરવાનું જ હોય.
પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને, અમે તો એકલા જ ફરીએ છીએ.
તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી. તો તો ડરીને ડરવા ના હોય, ટોળામાં ના આવો તમે.
એમએલએ સાહેબ સાંભળે,
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને
સાંભળો.
કોઈ ગાર્ડ લઈ નથી અમારી, કોઈ ગાર્ડ નથી,
આવ્યા છે. તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
કરવાના?
गार्ड નથી, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
મારી વાત સાંભળો.
ગાર્ડ નથી.
અગર આપ
આ પાછળ
તમે તમ લોકોની રક્ષા
नहीं नहीं
પાછળ છે ભાઈ.
કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો. તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો.
અમારે અમારે જો
અમે આવેદન આપીને જવાનું.
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો. બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ,
नहीं नहीं
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया
આજે આજે
અમે અમારા
ही नहीं है।
જાહેરનામું છે,
પર ત્રણસો બે લગાડી દો, જાઓ.
ના ના, ત્રણસો એમ
પણ ચાલશે,
જાહેરનામું છે
નહીં સાહેબ,
જાઓ.
તો આટલા બધા
ત્રણસો બે ની વાત ही નથી.
જાહેરનામું એ પ્રવાસીઓ માટે નથી.
પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
સો વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
વિડીયો તારો. હા, એટલે વિડીયો તારો. સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી.
ના ના ના.